ભાભર તાલુકાની વધુ ત્રણ સહિત કુલ સાત ગ્રામ પંચાયત બિનહરીફ. કારેલા ગ્રામ પંચાયત ગ્રામ લોકોએ સમરસ કરી, પણ ચકાસણીમાં વોર્ડના ત્રણ ફોર્મ રદ થયા. ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. ભાભર તાલુકાની કુલ સાત ગ્રામ પંચાયતો બિનહરીફ બની. મેસપુરા, તનવાડ, ખારી પાલડી, દેવકાપડી અને તનવાડ સમરસ બની. ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે ત્રણ ગ્રામ પંચાયતોમાં ફોર્મ પરત ખેંચાતા બિનહરીફ સાથે કુલ પાંચ ગ્રામ પંચાયતોને મેરા પેટા ચૂંટણીમાં સરપંચ બિનહરીફ ચૂંટાયા. ભાભર તાલુકાની સુડતાલીસ ગ્રામ પંચાયતો પૈકી ત્રેવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં આજે ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે વધુ ત્રણ ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ છે. તાલુકાની કુલ સાત ગ્રામ પંચાયતો ગ્રામ લોકોએ બિનહરીફ કરી છે. જાણવા મળતી વિગત મુજબ ભાભર તાલુકાની દેવકાપડી, ચેમ્બુવા નવા અને ખારી પાલડી સાથે કુલ સાત ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ છે. હવે બાકીની સોળ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. સરપંચ ઉમેદવારો આજથી જ ચૂંટણી જીતવા માટે મહેનત કરવા લાગ્યા છે. ચૂંટણી શાંતિમય વાતાવરણમાં યોજાય તે માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ભાભર તાલુકાની કારેલા ગ્રામ પંચાયત ગ્રામ લોકોએ સમરસ બનાવી હતી. સરપંચ સહિત વોર્ડ સભ્યોના એક એક ફોર્મ ભરવામાં આવ્યા હતા. શરૂઆતથી જ કારેલા પંચાયત સમરસ બની, પરંતુ ચકાસણી દરમિયાન આઠ વોર્ડ પૈકી ત્રણ વોર્ડમાં અધૂરા પુરાવાના લીધે ફોર્મ રદ થતા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ, પણ સમરસતાનું બિરુદ નહીં મળે તેવું કહેવાય છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ બાર વોર્ડમાં મતદારોને અધૂરા ડોક્યુમેન્ટ્સના અભાવે ચૂંટણી થશે અને જગ્યા ખાલી રહેશે. જ્યારે મેસપુરા, ખારી પાલડી, દેવકાપડી, ચેમ્બુવા જૂના, ચેમ્બુવા નવા, કારેલા અને તનવાડ ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ છે. તેમજ પેટા ચૂંટણીમાં મેરા સરપંચ પણ બિનહરીફ ચૂંટાયા છે.